દેશભરના 10 કરોડથી વધુ ખેડૂતો જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાના આગામી એટલે કે 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમના માટે એક મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે 21મા હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાત કરી દીધી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તા પહેલા શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. એટલે કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 21મો હપ્તો તમારા ખાતામાં આવે, જો તમે આવું ઈચ્છો છો તો તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા પડશે. જેમાં પહેલું કામ છે તમારા જમીન ચકાસણીનું. એટલે કે જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રોએ જમીન ચકાસણીનું કામ પૂર્ણ કરવું પડશે. આમાં તમારી જમીનની ચકાસણીનો સમાવેશ થાય છે, જેથી ખાતરી થાય છે કે તમે એક સાચા ખેડૂત છો અને ખેતી લાયક જમીન ધરાવો છો. આ પ્રક્રિયા પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે જે ખેડૂતોએ જમીન ચકાસણી કરાવી નથી તેઓ 21મા હપ્તાના લાભથી વંચિત રહી શકે છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. ત્યારબાદ વાત કરીએ બીજા કામની, તો બીજું કામ છે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ. જો તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા તો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ એટલે કે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in, આ વેબસાઇટ પર જઈ અને તમે તમારું ઓનલાઈન ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો. અને બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવા માટે તમે તમારા બેંક ખાતાને આધાર કાર્ડ લિંક કરવું પણ જરૂરી છે. જો તમે આ લિંકિંગ પ્રક્રિયા પૂર્ણ નહીં કરાવો તો ચૂકવણી બંધ થઈ જાય છે. આ બંને કાર્યો સમયસર પૂર્ણ કરી અને તમે 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, તો દેશભરના ખેડૂતો માટે રાહતના સમાચાર બહાર આવ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી 19 નવેમ્બર 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. આ દિવસે 2000 રૂપિયાનો 21મો હપ્તો ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતાની અંદર સીધો જ ટ્રાન્સફર કરવામાં આવશે.